સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. જય મુરલીધર, જય માતાજી, કેમ છો બધા? મારું નામ છે હાર્દિક અને કાલે હું જુનાગઢથી આવ્યો હું અને કાલે વરસાદે બહુ ઝાઝો હતો એટલે માંડ પુગાણું, કારણ કે સેલે આપણે થોડી ઘણી આવી ગઈ છે એટલે આપણે જઈએ અહીંયા જોવા. સેલ આવવાનું કારણ તો એ છે કે આપણે નદી છે ને ઓજત નીકળે છે, એ હાકડી નદી છે એટલે બધું પાણી એકરે માય નહીં, એટલે ખેતર બહાર નીકળી જાય પાણી, નદી બહાર ખેતરમાં. એટલે હાલો અત્યારે જોવા જ જવું છે. આજે પાણી આમાં ભર્યું જ છે, આપણે આપણું ખેતર આવી ગયું. કેમ પુલ બરોબર હે?
ખેંચી હોય, આમ ખેંચી લ્યો એટલે નીકળી જાય. વિડીયો તો મળી જાય. પણ આ જોને અહીંયા આમ કરીને ખોલ લેવાના બે બોલ જ હોય. પેલામાં કાંઈ આવતું હોય તો ડેમેજ કરી દે. હવે ઉડીને ન આવે કઈ, તને ખબર પડી હવે? એમ જો આપણે ગાડી કેમ વાગતા જો.
મેળી ઉપરથી જરાક વ્યૂ જોઈએ. જો ઓલી સેલ હે, ધીરે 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 કરતો હવાનું પાણી આવી ગયું હે. આપણા ખેતરમાં નથી પૂગ્યું. આપણું ખેતર જોયું, નારિયેળિયું હે ને, એની આ બાજુ હે, ત્યાં નથી પૂગ્યું પાણી. એટલે જાજુ નહીં આવે, બસ ઉતરવામાં હે પાણી, પણ જેવું તેવું આવી ગયું. આમે માંડવી પાવાની આપણે જરૂર હતી, એટલે માંડવી પી ગઈ. ને ઓલી જો સેલ છે ને, એ તો આપણે જુનાગઢમાં ને એ બાજુ ભારે વરસાદ પડે એટલે આવે. અત્યારે સૌથી વધુ મજા આવતી હોય ને તો બાપાના રૂમમાં. જો ચારે મેર બારીઓ છે, એટલે ફૂલ હવા ઉજાસ. અને ટીવી આપણે તો જોતા નથી, એટલે બાપાને ટીવી લગાડી દીધી, એટલે એ જોયા કરે. મા ને બાપા બેનો રૂમ હે ને કબાટ ઝીણકો એવો રાખ્યો, કારણ કે એટલો બધો સામાન હોય નહીં. અહીંથી ડાયરેક્ટ અગાસી ઉપર વયું જવાય. વોશિંગ મશીનનું કનેક્શન થઈ ગયું હે. હું નહોતો ત્યારે થઈ ગયું, કાકાએ એને કર્યું હે. હવે ટી મારી દીધી છે ઉપર, એટલે આપણે ફિલ્ટર રાખવું હોય તો હાલશે અને વોશિંગ મશીન હાલે. વોશિંગ મશીન અહીં લેવાનું કારણ એ છે કે અહીં ટાંકો આપણે પડ્યો હતો એક, એટલે અહીં રાખી દીધું છે ને વાં હે ને પાણીનો બચાવ થાય ને, કારણ કે આને પાણી જાજુ જોઈએ. અને જેવો તેવો સામાન અહીં પડ્યો છે, બેરલું ને આપણે બુંગળ ને બધું. અને આ રૂમમાં આપણે જીરું સ્ટોર કરેલું છે પરવાનું, હજી આપણે વેચ્યું નથી. આ બાજુથી જો થોડું ઘણું પાણી દેખાતું હે, બધું હેઠળ મારો વિસ્તાર છે. હવે જાજુ પાણી આવક નથી. અને આપણે આમળાનું ઝાડવું છે, એમાં આમળા આવ્યા હતા બે ત્રણ. એમાં શું આંબલી હતી ને એટલે છુવામાં ન થઈ બહુ. આવ્યા છે પણ હવે આવશે. અત્યારે એમાં નથી દેખાતા, નકર તમને બતાવત. ઓલા મોટા આમળા નથી થતા એ હે આ. કાલે આપણે ગિરનાર જવાનો પ્લાન છે. ઘણા દિવસથી પ્લાનિંગ કરતા હતા આપણું ફ્રેન્ડ સર્કલ અમારું. એમાં હું તો આની મોર જાઉં તો એક બે અઠવાડિયા પહેલાં, પણ ત્યારે તડકો ને હતો. હવે વરસાદ થઈ ગયો છે ને, તો વિચાર છે કે કાલે જાય. હજી કંઈ ફાઇનલ ડિસાઈડ નથી. જાઉં ને તો આપણે નાના એવો બ્લોગ શૂટ કરશું. આપણે કાલે અહીંથી વહેલું નીકળવું જોઈએ જાશું તો, કારણ કે ચડવામાં થાક લાગે એટલે ટાઢા પોરના ચડે જઈએ ને, એટલે ઉતરવામાં તો વાંધો ન આવે. આપણે એક ફેરી તો હું જઈ ગયેલો હું, પણ એનો ઘણો ટાઈમ થઈ ગયો. ઓરા કરવાનો ટાઈમ આવી ગયો છે. હવે કાલે પ્રમદી એવું લાગશે તો કરશું, બાકી પછી નોરતા આવે ત્યાં. નોરતાની કંઈ જાજી વાર નથી હવે. નોરતા પછી તો આપણે કાઢવાની છે માંડવી. હવે વરસાદ કેવો કોઈ એ ઉપર આધાર રહે. જો ઓલી જવાર જો આપણી હાઈ ક્લાસ ઊભી છે, એટલો વરસાદ થઈ ગયો તો, કારણ કે મોડી વાવી ને, વહેલી વાવી હોત ને તો મોટી મોટી થઈ ગઈ હોત ને ઢરી ગઈ હોત. એટલે સારું થયું મોડી વાવી. જોરદાર છે અત્યારે જવાર.